કાઢીને દેખાડો. સાહેબને દેખાડો. જો. દેખાડી, રાખો તો ફોટો પાડો.
એ, લે લે વો.
કોથળી પકડાવો, કોથળી પકડાવો.
ક્યાંથી આવ્યો દારૂ? ક્યાંથી આવ્યો?
लेबर वाले की
लेबर वाले की है? क्या नाम है लेबर वाले का?
वो लेबर खुद ही भागे चार।
चार नहीं, दो कहाँ गई?
भागे लेबर वाला खुद ही भागे।
पिया हुआ तो तू है, लेबर पीछे मार सकता है।
તો તારી સીટ પાછળથી ગાડી.
છે. હા, દારૂ પીધો છે? દારૂ પીધો છે ને? દારૂ પીધો છે તમે? દારૂ? તમે દારૂ પીધો છે?
ड्रिंक किया है तूने, ड्रिंक?
सर, थोड़ा बहुत पिया ना। कहाँ से लिया? कहाँ? शाम को लिया था? ठीक, ओके।
બોલાય, બોલાય, એની માને.
ભાઈ, શું બનાવ હતો?
કાંઈ નહીં, અમે ઊભા હતા લાઈનમાં.
હા.
બરોબર. આ ભાઈ આમથી સીધે સીધા આવ્યા, વાંહે ઠોકી અને મારી ગાડી આગળવાળી ગાડીમાં ઠોકાણી, એની ગાડી એની આગળવાળાને ઠોકાણી, બરોબર. અને એ ભાઈને આપણે ઉતરીને પૂછ્યું, ભાઈ તમે, તો એ ભાઈ પીધેલા અવસ્થામાં, એ એની પૂરી અવસ્થામાં નથી અને બ્રેક બ્રેક કાંઈ મારી જ નહીં અને સીધે સીધી આવવા જ દીધી. આ આપણી ગાડીમાં જુઓ તમે.
ફૂલે ફૂલ પીધેલો હે.
એ ઊભો
ઊભો નથી રહી શકતો, એટલી હાલતમાં પીધેલો હે. ઊભો નથી રહેતો. આગળ ચાર ગાડીની ઠોકર નાખી દીધી, પાછળથી બ્રેક જ નથી લાગી. આ નેશનલ હાઈવેનું સિક્સ લેનનું કામ ચાલુ છે ને, આ ઈ કોન્ટ્રાક્ટરની ગાડી છે, સિક્સ લેન વાળાની. હાવ બેદરકારી જ છે અત્યારે, ફૂલ ફૂલે ફૂલ બેદરકારી રોડના કામમાં. ચોર હોય, ફૂલ પીધેલી અવસ્થામાં.
ભાઈ, સરકારી કામ રાખે તો એને પીવાનું ન હોય ને.
ગાડીને ઠોકી નાખી આગળ.
ઊભો રહેવાની ટેવ નથી, ઊભો રહેવાની ટેવ નથી.
જોઈ લ્યો એના કામ અમારે હાલે. હાવ બેદરકારીથી કામ હાલે છે.